હેલો ફ્રેન્ડ્સ, તહેવારમાં ઘણા બધા ઘણી પ્રકારની વેરાયટી બનાવતા હોય, મીઠાઈ બનાવતા હોય, પણ આજે મેં બનાવી છે સુખડી. સુખડી બધાને ઘરે બનતી જ હોય છે અને એકદમ પોચી રૂ જેવી આપણે બનાવવાની છે અને જોઈ શકો છો. અને સિંગદાણાવાળી ખાસ કરીને આ રીતના બનાવશો એટલે સિંગ કાજુ બદામની પણ જરૂર ન પડે અને સિંગદાણાનો ટેસ્ટ એટલો સરસ આવશે એટલે એકદમ ખાવાની પણ ખૂબ જ મજા આવશે. એના માટે આપણે બે ચમચી ઘી લેવાનું છે, ભાખરીનો લોટ લેવાનો છે, કાજુ અને હવે આ ગોળ અને આ સિંગ લેવાની છે. અને હવે સિંગને આપણે શેકી લેવાની છે. અને પહેલાં તો છે ને આપણે ધીમી ગેસની આંચ રાખવાની છે ને પછી આપણે સિંગને શેકી લીધી છે ને હવે એને કાઢી લઈશું. અને હવે બે ચમચી જે ઘી હતું ને વાટકીમાં એ આપણે એમાં નાખી દેવાનું છે અને હવે આપણે ગોળ એડ કરી દેવાનો છે. અને અત્યારે ગેસની ફ્લેમ હાવ ધીમી જ રાખવાની. અને હવે આને આપણે આ રીતના મિક્સ કરતું રહેવાનું છે. આમાં પાણીની બિલકુલ જરૂર નથી, પાણી આપણે નાખવાનું જ નથી. અને હવે આ રીતના ગોળને આપણે ભાંગી લેવાનો છે. આ મારો ગોળ થોડોક ડાર્ક છે વધારે, પણ તમે સુખડીનો સ્પેશિયલ લેશો ને એટલે એકદમ પીળો પીળા જેવો આવશે, એટલે સુખડીનો કલર એકદમ પીળો અને સરસ એવો દેખાશે. અને કલરથી કોઈ લેવા દેવા નથી, ટેસ્ટનું આપણે જોવાનું છે. હવે આને આપણે આ રીતના બધું મિક્સ કરી દઈશું અને આ રીતના ઉફાણા આવે અને આ રીતના ફુગા જેવું થાય ત્યાં સુધી આપણે એને ધીમી આંચ ઉપર શેકવાનું છે અને ચેક કરી લેવાનું. આંગળીમાં એકદમ સરસ રીતે સોટી જાય અને પછી એકદમ કડક થઈને ઉખડે એટલે સમજી લેવાનું કે આપણો આ ગોળનું આ રીતના તૈયાર થઈ ગયો છે ચાહણી. હવે આપણે આમાં છે ને ભાખરીનો લોટ નાખવાનો છે. તમે આમાં ઘઉંનો લોટ લઈ શકો. હવે આમને થોડો થોડો કરીને એમાં નાખી દઈશું અને આ રીતના હવે હળવાથી બધું મિક્સ કરી દેવાનું છે આને આ રીતના. અને જોઈ શકો છો આ બહુ ખાવાની બહુ જ મજા આવે. અને મારા બા આ રીતના જ પહેલાં બનાવતા, પહેલાં તો કાજુ બદામને એવું ન નાખતા અને સિંગ નાખીને બનાવી દેતા, એટલે બહુ જ મજા આવે. અને નાના છોકરાઓને પણ બહુ જ ભાવે, મોટાઓને બહુ ભાવે સિંગ નાખેલી સુખડી. અને આ રીતના આપણે હવે પહેલાં આમાં કહેવાનું ભૂલી ગઈ કે એક પાવડું મેં સિંગ તેલ એડ કર્યો છે. સુખડીમાં સિંગ તેલનો ઉપયોગ જ કરવાનો, કારણ કે એનાથી ટેસ્ટ એવો સરસ આવશે. અને થોડીક બદામ અને થોડીક મેં દ્રાક્ષ કાપેલી નાખી દીધી છે. અને હવે આપણે આમાં બધા જે સિંગ શેકી હતી ને એને આ રીતના આપણે ભાંગી લેવાની છે, અધકચરી જ ભાંગવાની છે અને ફોતરા થોડાક નીકળે એટલા કાઢી લેવાના છે. અને હવે આપણે આ જે મિશ્રણ હતું ને એ બધું એક ડીશમાં વાળી લઈશું ને એમાં આપણે આ બધા કલી સિંગ છે ને એ નાખી દેવાની છે અને મિક્સ કરી દેવાનું છે બધું આ રીતના સરખું મિક્સ થઈ જાય ને પછી આપણે એને થાબડી લેવાનું છે આ રીતે. અને હવે જોઈ શકો છો આ બધું સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. અને આને સરખી રીતે થાબડી લઈશું, વાટકીની મદદથી પહેલાં થાબડી લેવાનું છે, થોડું થોડું ભેગું કરી લેવાનું છે, પછી આપણે હાથેથી થોડુંક સરખું સેટ કરી દઈશું જો આ રીતના. હવે આપણે છે ને ખાંડણી લેવાની છે અને ખાંડણી મદદથી આપણે થાબડી દેવું ને એટલે એકદમ સરસ લીસો એવું આપણી થાળીમાં બધું સરખું ગોઠવાઈ જશે અને સરસ રીતે સિંગ એ અંદર બેસી જશે. અને ઘણીવાર તમે આંગણવાડીમાં પણ આ રીતના સુખડી મળતી હોય સિંગવાળી, કારણ કે છોકરાઓને સિંગ અને આ રીતના સુખડી તેલમાં ખૂબ જ હેલ્ધી એમ. હવે આપણે ચાકુની મદદથી થોડાક આમાં ઢેફલા પાડી લેવાના ઉપર ઉપર, એટલે છે ને આપણે કાઢતી વખતે થોડીક ઓલી મદદ મળે અને સરખી રીતે નીકળી જાય, કારણ કે સુકાઈ ગયા પછી એકદમ સરખા ઢેફલા ન પડે. એટલે આ રીતના આપણે પહેલાંથી જ ઉપર થોડા થોડા કટ મારી દેવાના છે, એટલે સરખી રીતે ઢેફલા પડે ને નીકળી જાય. અને ઢેફલા સરખા ન પડે તો એનો કોઈ વાંધો નહીં, આપણે ખાવાથી મતલબ સ્વાદથી મતલબ છે. હવે આપણે આ રીતના આને બધા ઢેફલા પાડી દીધા છે.
અને હવે આને આપણે થોડીક વાર સેટ થવા રાખી દેવાનું. હવે ઢાંકીને આપણે એને ત્રણ ચાર મિનિટ રહેવા દઈશું એટલે સરસ રીતે સુકાઈ જશે. હવે આપણે આને કાઢી લઈશું. આ રીતના આપણી સુખડી તૈયાર થઈ ગઈ. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ રીતે આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. અને તમે જો આ રેસીપી તમને ગમી હોય, સાદી અને સિમ્પલ, ઓછા ખર્ચમાં આપણે ગમે એવું વેરાયટી બનાવી છે. અને જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.